એટલે મેં તમને ન કીધું કે માણસ માણસનો સ્વભાવ છે કે ભગવાનની ભૂલય કાઢે. એટલે ભગવાનને કે ભગવાન તમે બહુ સારું કર્યું, તમને યાદ કર્યા, ભેગા તમે આવ્યા, હા, પણ થોડીક ઉતાવળ કરી નાખી. ભગવાન કે લે, કેમ? તો કે અમારા અહીંયા માણસોમાં, અમારા અહીંયા પૃથ્વી ઉપર એવો રિવાજ હોય કે જેણે આમંત્રણ મોકલ્યું હોય, જેણે કંકી કંકોત્રી મોકલી હોય, જેણે બોલાવ્યા હોય ને, સૌથી પહેલાં એના ઘરે જઈને થેલી ટીંગાડાય, પછી ભલે ગામમાં ગમે એટલા હગા હોય. હા, પહેલાં પહેલાં ઘર ધણીને મળાય, પછી તમારે જવું હોય ત્યાં જવાય, તમારી હાજરી પહેલાં પુરાવી પડે. હા, ખબર પડે કે તમે આવી ગયા હતા એમ. હે હા, તમે તમને બોલાવ્યો કોણે? ભગવાન કે હાથીએ. બરાબર છે. તમે ગયા કોની પાસે પહેલા? કે પહેલા ગ્રાહનો ઉદ્ધાર કર્યો, પહેલા મગરનો ઉદ્ધાર કર્યો, તો એ તો યોગ્ય ન કહેવાય ને. તમને બોલાવ્યા હાથીએ તો પહેલા હાથીનો ઉદ્ધાર કરવો જોઈએ ને. હા, ભગવાન કે સારું એ સાચું, પણ મને એમ થયું હા કે હાથી મારો ભગત, હાથી મારો સેવક, અને મેં જોયું આવીને કે મગરે હાથીના પગ પકડ્યા, એટલે મને એમ થયું કે મગર હાથીનો સેવક, હા, એટલે મારો સેવક હાથી ને એનો સેવક મગર, તો મને એમ થયું કે મૂડી કરતા તો વ્યાજ વાલું હોય ને એમ, એટલે મેં પહેલા એનો ઉદ્ધાર કર્યો એમ. મને એમ કે એનો ભગત છે, હા, મને થોડી ખબર કે બાધે, હે, પણ માનવીય સ્વભાવ છે ને, ગમે એની ભૂલ કાઢે. હે, કાર્યક્રમ બહુ સારો કર્યો, પણ શાક એવું તેલવાળું કરી નાખ્યું ને, હા, ચાર ચમચા ભરીને તો ખાઈ ગયો હોય ને પાછો એનો એ બહાર આવે ને વાતો કરે. હા, દાળમાં જરાક મીઠું રહી ગયું હતું, બાકી તો આમ બધું હા ખર્ચો સારો કર્યો કરે જ ને. હા, હરામની કમાણી. હે હા, તું ભેગો બેસતો એમ વાતો કરે. હે હા, માનવીય સ્વભાવ છે. હે, અને આગળ અદ્ભુત કથાઓ છે સમુદ્ર મંથનની, વામન અવતારની, મત્સ્યાવતારની અદ્ભુત કથાઓ. ત્યારબાદ નવમ સ્કંદ, જેમાં ભગવાન રામજીનો જન્મ. હે, આજે તો જોવો બપોર પછી કેટલા અવતાર, અત્યારે હરિ અવતારથી શુભારંભ થઈ ગયો છે. હે, સમુદ્ર મંથન એટલે મોહિની અવતાર. હે, આ પછી વામન અવતાર, મત્સ્ય અવતાર, આ રામ ભગવાનનો અવતાર, હનુમાનજીનો અવતાર. હે, પછી મારા આનંદ સ્વરૂપ હે ભગવાન કૃષ્ણનો અવતાર, બલરામજીનો અવતાર.